જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું દહીંવાળા મરચાં. આ મરચાં 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને શાકની પણ જરૂર નહીં પડે એવા ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દહીંવાળા મરચાં બનાવવા માટે આપણે મરચાં લીધા છે. આપણે આ રીતના લીલા હોય એવા લઈ લેવાના છે. આમાં તમે કોઈ પણ જાતના મરચાં લઈ શકો. આપણે મીડિયમ તીખા આવે એ મરચાં વાપર્યા છે. તો આપણે હવે એના ડીટિયા કાઢી અને પેલા મરચાંને સમારી લેશું. આપણે આ રીતના 1 ઇંચનો ટુકડો થાય એ રીતના મરચાંને કાપવાના છે. આપણે એના બી નથી કાઢવાના. જો બી કાઢશું તો મરચાં તીખા નહીં રહે, એટલે આપણે એનો સ્વાદ પણ સારો નહીં આવે. એટલે આપણે આ રીતના જ એને બધા સમારી લેશું. તો મરચાંને આપણે સરસ રીતના સમારી લીધા. તમે જુઓ, આ રીતના આપણે એને સમારીને તૈયાર કરવાના છે. અને મરચાંને આપણે પહેલાં ધોઈને તૈયાર કરી લીધા હતા. આપણે મરચાંને થોડાક આ રીતના હાથથી હલાવી લેશું એટલે થોડા ઘણા વધારાના બી હશે એ બધા નીકળી જશે. અને મરચાં તો તીખા હોય તો જ ખાવાની મજા આવે છે, એટલે આપણે વધારે પડતા બિયા નથી કાઢવાના. તો હવે આ સંભારેલા મરચાંને આપણે અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. તો આપણે મરચાં બનાવવા માટે આપણે કડાઈ લઈશું અને કડાઈ ગરમ થાય એટલે આપણે એની અંદર 3 પાવડા તેલ નાખી દઈશું. આ તેલને આપણે ધુવાડા નીકળે એટલું ગરમ કરવાનું છે અને પછી આપણે એનો વઘાર કરવાનો છે. તો આપણે એક નાની ચમચી રાઈ લીધી છે, એક નાની ચમચી આપણે મેથી લીધી છે, અજમા લીધા છે, વરિયાળી છે અને જીરું છે. આપણે આ બધો મસાલો નાની અડધી અડધી ચમચી લીધો છે. આપણે આ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર નાખી દઈશું. તો આપણો વઘાર બધો સરસ રીતના ફૂટી જાય પછી આપણે અડધી ચમચી અંદર હિંગ નાખી દઈશું અને ત્યાર પછી આપણે સમારેલા મરચાં રાખ્યા છે એ નાખી દઈશું. મરચાં નાખીને આ રીતના થોડીક વાર ઢાંકી દેવાના એટલે મરચાં ઉડે નહીં. ત્યાર પછી ખોલીને આપણે મરચાંને સરસ રીતના હલાવી લઈશું. તો હવે આપણે મરચાંને 2 મિનિટ આ રીતના હલાવીને સરસ રીતના તળી લેવાના છે પહેલા. જ્યારે મરચાં બનાવે ત્યારે ગેસને ધીમો જ રાખવાનો છે, નકર મરચાં બળી જશે. તો 2 મિનિટ પછી તમે જુઓ તો આપણા મરચાં સરસ રીતના તળાઈ ગયા છે. તો હવે મરચાંની અંદર આપણે મસાલો કરશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું. અડધી ચમચી આપણે ચાટ મસાલો નાખશું. ચાટ મસાલો ન હોય તો આમચૂર પાવડર પણ નાખી શકાય. હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર 2 થી 3 ચમચી જેટલું પાણી નાખશું, એટલે આપણો વઘાર છે મરચાંની અંદર બધો સરસ રીતના સેટ થઈ જાય. આ રીતના પાણી નાખીને આપણે પાણી બળી જાય ને ત્યાં લગી એને થવા દઈશું, એટલે મરચાંની અંદર છેક લગી મસાલો સરસ રીતના સેટ થઈ જશે. તો 2 મિનિટ પછી તમે જુઓ તો પાણીને આપણે જે નાખ્યું હતું ને બધું સરસ બળી ગયું છે અને મરચાં પણ નરમ પડી ગયા છે અને મસાલો બધો સરસ મરચાંની અંદર કોટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી ખાંડેલી વરિયાળી નાખશું. આ વરિયાળીથી મરચાંમાં સ્વાદ બહુ સરસ આવશે. અને તેની સાથે આપણે દહીં નાખવાનું છે. તો આપણે 3 ચમચી મોળું દહીં નાખશું. આપણે ખાટું નથી વાપરવાનું, જે ઘરે મેળવેલું હોય મોળું એ જ વાપરવાનું છે. હવે આ દહીંને આપણે ઝડપ રાખીને સરસ રીતના મિક્સ કરી લઈશું. હવે દહીં આપણું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું, એટલે દહીં આપણું સરસ રીતના બધું ચડી જાય. તો 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે મરચાંને ખોલીને જોઈ લઈશું. મેં 3 મિનિટનું કીધું હતું પણ 2 મિનિટ મેં વધુ થવા દીધા હતા અને વચ્ચે 2 વાર મેં હલાવી લીધા હતા. તો તમે જુઓ આપણા મરચાં સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો તેલ પણ બધું છૂટું પડી ગયું ને દહીં પણ સરસ મસાલાની અંદર કોટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. જો તમને ઘરે કોઈક વાર શાક ન ભાવતું એવું બન્યું હોય તો તમે આ રીતના મરચાં બનાવીને ખાશો ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને 2 રોટલીની જગ્યાએ 3 રોટલી ખવાઈ જશે તો તમને ખબર નહીં પડે. આ રીતના મરચાં બનાવીને ઘરે ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.